સીઝન આવે કે
કપા વીણવા, કપા વીણવા કોણ કોણ આવશે વેકેશન?
આવો જનક કોઈ આવી જાય લાગે.
લે હે નાના છોકરાને હિસકા હિસકે બોલો. બાપુ આવડા છે ને ભાઈ, તો કોનો વજન વધારે છે? હેલો Family, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? તો Family આવેલો છો ભાઈના રૂમે ને અત્યારે મસ્ત નાહી ધોઈને થઈ ગયા છે ફ્રેશ. આપણે સાને રોટલી હોય ને અહીંયા સાને ભાખરી હોય. આવડા રોટલી ને બનાવતા સવારમાં.
રોટલી ના બનાવતા, ભાખરી બહુ ને આવડતે, આવે આવડે રોટલા હારા આવડે.
ભાખરીમાં પણ અમને ખબર જ નહીં પડતી.
ગામડે કોઈ ખાતું જ નહીં ભાખરી. એટલે Surat આવીને બધી નવી નવી ભાખરી ખાવ ખાવ કરે.
એમની ગામડા નથી કઈ રહી હતી.
આજે અહીંયા આવીને બનાવીને ખબર પડી ને ભાખરી. પેલા ખબર પડતી ભાખરીમાં? હે
હળી નહોતી કોઈ.
નાસ્તો કરી લીધો છે ફેમિલીનો. અમારે ભાભી જો હાડી ઊંધી જાય છે, ટ્રાન્સફર કરે છે, બીજે રૂમે મૂકવા જાય છે, કેમ કે અત્યારે છે ને અમારે જવાનું છે બહાર. સામાન થઈ ગયો છે અમારો બધો પેક.
સીઝન આવે કે
કપા વીણવા, કપા વીણવા કોણ કોણ આવશે વેકેશન? હે હા ભાઈ, આ બધા છોકરા છે ને સબસ્ક્રાઈબર છે, એટલે હું અહીંયા Surat આવું ને એટલે રૂમે આવે આવે ને આવે, પણ આજે એને ખબર નહોતી, એટલે અત્યારમાં હું નીચે સાંજે આવ્યો હતો કઈ ખબર નહોતી.
તો બધા આગળ દિવસે
હા એવું હતું ને? હા, તો આ વખતે દિવાળી મારે ઘેર આવી આવ્યો તમે બધા હો.
દિવાળી વેકેશન કરવામાં ઘેર ગયા તો બધા.
સારું હાલો બાય. Family અત્યારે જવાનું છે અમારે કામરેજ અમારા મિત્રના ઘરે. ને આ ભાઈ જો અમે થઈ ગયા છે બધા રેડી. હાલો પાછળ બેહવું એને ઠેલો પહેરવો પડે.
સાચી વાત છે.
Family ભૂગી જશે કામરેજ ને યાર ટ્રાફિક Surat ની કઈ ટ્રાફિક ને અહીં જો એ દરવાજો ખોલતા નહીં હગા.
આવો જનક કોઈ આવી જાય લાગે.
લે નહોતી ખબર તમને?
નહીં, ફોન તો કરાય ને.
ફોન શું કરવાનો હોય એમ? Family ભૂગી જશે રૂમ ને અહીંયા રૂમ વાળાનું પાર્સલ આવ્યું છે. હું મંગાવે લે તે મંગાવે લે ને કઈ?
નહીં, આપણે મંગાવવા નથી રૂમ વાળા.
હે
બ્લેક શર્ટ મંગાવ્યા. બ્લેક નથી, નેવી બ્લુ કલર છે.
આપણે કાપડમાં કામ કરતા ને એટલે આપણને અંધારામાં ન દેખાય. Family અમારે અત્યારે જવાનું છે ગલતેશ્વર મહાદેવ ને અત્યારે થઈ ગયા છે બધા રેડી. જો આ ભાઈ જો આ વાળ નાના બાંધા નથી, મસ્ત લાગતા હે ને એટલે. હે કેસે ભૈયા? આ ભાઈ અમારે હારે આવવાના છે.
બળિયા.
આવજો, ટાટા બાય બાય. હુવા જો ને ઘડીક વાર,
હુવા દેવા એમ.
ઊંઘ પૂરી થઈ જાય ને. Family અત્યારે પૂગી જશે ગલતેશ્વર મહાદેવ અને મહાદેવનું મંદિર છે અહીંયા, દર્શન કરી લઈ મહાદેવના.
હે
પડઘા પડી જાય.
તમ તમ થવા માંડ્યું.
તમ તમ થાવા માંડ્યું.
Family કરી લીધા છે મહાદેવના દર્શન ને આ ભાઈને હજી કાનમાં કું થાય છે. અમારા ભાઈની છે ને ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે. જો જો તો આ બધા છે ને ફોટા પાડવા વાળા છે ને આ ભાઈ કેમેરામેન છે ને હું શૂટ કરું છું.
હા, આ હું થયું?
તોડી નાખ્યું જો બૂટ.
હવે ખીચામાં નાખો, ચોંટાડવી પડશે.
હવે એ નવા લઈ લેવાના.
ના ના,
હે 5 રૂપિયાની ફેંકી થી કામ થઈ જાય.
થઈ શકે છે તો આપણે નવા લેવાની જરૂર શું છે?
હે જો બરોબર છે. અમે Family અત્યારે આવી જશે મંદિર છે આ બાજુ તાપીના કાંઠે, મસ્ત સાયો છે. તો અહીંયા બેસી કંઈક ઘડીક શૂટ કરી. આવડા બધાને રીલું શૂટ કરવાનું છે બધાને, તો એક એક રીલું શૂટ કરી દઈ. આમાં તો એક હિસકો ખાવા જવાની હે? હા ભાઈ હિસકો ખાવા જવાની નથી, બોલતા નથી ફાવતું અમારે સોરન, શીખે છે, હાલતા ફાવી ગયું છે, દાંત આવી જશે એટલે કાલ મને કરડી જતો ભાઈ પાછો એકવાર કા હી કરે. હમ
કોઈ ઓલે નહીં, એ પાસે ઓલે નહીં.
હા જો હવે ખેલ શરૂ થઈ ગયો છે રમત કરવાનો. એ હજી એકેમાં નહીં બે બે રમવાનું મન થાય અમે બધે, પણ હે જોવે છે પણ બે એની બીક લાગે છે, નાનો છે ને એટલે એમાં તો બે જ નહીં કે.
તો કેમાં બેહવાનું? આમાં બેસી. હાલો,
મચાલે
લહેર પાટી ખાવી એને.
એક લહેર પાટીમાં બેઠો, આમાં એકેમાં નથી બેઠો ભાઈ. એક લહેર પાટીમાં મજા આવી છોકરાને, કેમ કે બીક લાગે છે, છોકરો નાનો છે. તો પાછા ગયા છે.
હવે તને મજા આવે આમ જો.
જો દે
હવે તો હાથે લહેરી ના આવે.
જોયો તૂટી જાય હિસકો. અહીં હંધે છોકરા રમે ને આવડા હે ને હિસકો ખાવા હાટું થઈને બે મને જો જો ઓલાને બીક લાગી. નાના છોકરાને હિસકામાં હિસકે બોલો.
છોકરાને ખવડાવવો પડે, છોકરો એકલો ન ખાઈ શકે.
કઈ છે ઓલા ભાઈ આ ના પાડે ને હે હિસકો ખાવા નથી દેતા, ના પાડે અહીંયા.
ના પાડે ખાવા નહીં દેતા. ઓલા ખરા એમ કીધી ના પાડતા હોય એટલે મોટા ને ખાવા, નાના નાના ખાવા.
નાના છોકરાનું છે તે નાના નાના હિસકો ખાવાનો હોય ને. અહીંયા છે ને ગરમી બહુ.
આ ભાઈ નાના છે.
હું તો હાવ નાનો છું.
નાનો બાબુ છે આ જો જો
બાબુ
આવડા છે ને ભાઈ, તો કોનો વજન વધારે છે?
મારો.
હું મેગી બનાવું, બૂમ પાડું.
હા હા, રહો એ હે ખીચું.
એ કા હે ભૈયા?
ખીચું નહીં ખાતું કરે. આ છે ખીચું.
તમને અમે થોડોક લીધો છે નાસ્તો, પણ આમાં છે ને આ ખીચું ખીચું કરે છે ને અમને કઈ ખબર નથી પડતી આમાં. પેલી વાર ટસ મારું છું, કેમ કે આપણે કોઈ દિવસ ખાધું નથી. મને એમાં તો ઓલી મેગી છે, બધું ટમેટા ને એવું નાખેલું છે.
કઈ મેગી? નહીં, આ નોર્મલ મેગી છે.
મારે તો એ જો જો ભાઈ આવી જશે ને બસ આપણે હાલશે એટલું મેગી. આ મને ન કઈ જાય હું તમે મગાવી.
ખીચું બધાની ચોઈસ અલગ અલગ હોય ને.
આપણને ઈ જ એમું ને આ જ એમું, મજા મજે.
નાસ્તો કરી લીધો Family, હવે નીકળવાનું છે સીધું પાછું રૂમે.
ગયું હોય તો અમારાથી તો પાછા 10 બગાડવાના એમ. તમે કયો એમ,
ગામડા છોકરે થોડું જવાનું.
તમારી ઈચ્છા, તમે કયો એમ. બે બાજુથી ઘરે
જે રસ્તે આવ્યા એ રસ્તે પાછા રીતે
ચડાવીએ.
રોદા ન હોય એ રસ્તે જવાનું છે. તો રોજ
હાલશે હાલશે તો એ બાજુ.
રોદા વાળો. ઓ આ ગાડો.
ઓકે.
Family પૂકી જશે એ રૂમે ને બધા પડી ગયા છે. આ ભીમ અગિયારની તૈયારી કરી દીધી આવડે અત્યાર દિન. હે બરોબર છે. હવે ભીમ અગિયારે તો વાર છે, પણ અમે જમી લઈએ. મારે કેરી ખાવી નથી, શાક ને રોટલો. રોટલો હું રોટલી, અહીંયા રોટલી હોય મને ભૂલાઈ જાય. જમી લીધું Family બધાને, હવે બસ આરામ કરે છે બાકી બધાને. મારે હું તમને કહેતો ને કે મેં એક Surat થી કેમેરો મંગાવેલો છે, તો એ ઓનલાઈન અહીંયા જ મંગાવેલો હતો, તો ફ્રેન્ડના ઘરે છે, તો અત્યારે મારે લેવા જવાનો છે. તો મસ્ત કેમેરો છે ને, આમ કહો તો લો બજેટમાં સારો એવો કેમેરો હતો. તો ઓનલાઈનમાંથી મેં ઓર્ડર કર્યો હતો નવો. તો તમે કહેજો એનો ફૂલ રિવ્યૂ નાખવું હોય તો હું નાખી દઈ કે કેટલાનો આવ્યો અને શું છે ને કઈ રીતનું આવે એમાં. મને એટલી બધી ખબર નથી, પણ મેં થોડા બધા રિવ્યૂ જોયા હતા અને મારા ફ્રેન્ડ લોકો છે એ બધા યુઝ કરે છે, તો મેં કીધું લઈ લઉં, કાયમ આવે એવો કેમેરો છે. બાકી તો તમને ખબર પડી જાય કાલના બ્લોગમાં કે કઈ કેમેરો છે, શું છે. બાકી હવે થોડું ઘણું કામ છે, મારે થોડીક તૈયારી કરવાની છે, તે બધી તૈયારી કરવા માંડું. બાકી યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.